ધનપુર નામનું એક ગામ હતું. આ ગામમાં એક ખૂબ જ પૈસાદાર સાહુકાર મોતીલાલ રહેતો હતો. મોતીલાલ પાસે એટલું ધન હતું કે એના દાદા પરદાદાની 7 પેઢી પણ બેઠા બેઠા ખાય તોય ખૂટે નહીં. પણ મોતીલાલ સ્વભાવે ખૂબ જ લોભી, કંજૂસ અને ક્રૂર હતો. એનું દિલ પથ્થરનું બન્યું હતું. એને કોઈની દયા આવતી નહીં અને કોઈનું ભલું કરવાનો વિચાર પણ એના મનમાં આવતો નહીં. એ ગરીબ લોકોને ઊંચા વ્યાજે પૈસા આપતો અને પછી વ્યાજની વસૂલાત માટે એમની જમીન જાયદાદ હડપી લેતો. આખા ગામના લોકો એનાથી ડરતા. મોતીલાલ પણ પોતાની ધમકીઓથી ગામના લોકોને ડરાવીને રાખતો. આ જ ગામમાં એક નાનકડી ઝૂંપડીમાં એક ભલો અને ઈમાનદાર ખેડૂત કાળુ રહેતો હતો. કાળુ પાસે ભલે ધન નહોતું, પણ એનું દિલ સોનાનું હતું. એ મહેનતુ હતો, સંતોષી હતો અને ઈશ્વર ઉપર પૂરો ભરોસો રાખતો હતો. એની નાનકડી દુનિયામાં એની પત્ની કમળી અને બે નાના બાળકો હતા. કાળુ દિવસભર પોતાના ખેતરમાં પરસેવો પાડતો અને જે કાંઈ પાકતું એમાંથી એનું ઘર માન માન ચાલતું. ઘણી વાર તો એમને ભૂખા સૂઈ જવું પડતું, પણ કાળુ ક્યારેય ફરિયાદ કરતો નહીં. એને વિશ્વાસ હતો કે ઈશ્વર ક્યારેય કોઈને ભૂખે નથી મરવા દેતો. કાળુ હંમેશા ગામના લોકોને મદદ કરતો, ભલે પછી એની પોતાની પાસે કંઈ હોય કે ન હોય. મોતીલાલ સાહુકારને કાળુની ભલાઈ આંખમાં કણાની જેમ ખૂંદતી હતી. એને થતું કે આ કાળુ પાસે કાંઈ નથી, તોય કેમ આટલો સુખી, કેમ આટલો આનંદમાં રહે છે? હું આટલો પૈસાદાર છું તોય કોઈ મને ચાહતું નથી અને આ ભિખારીને બધા પ્રેમ કરે છે. મોતીલાલને કાળુની ઈમાનદારી અને સંતોષ પસંદ નહોતા. એક વખત ગામમાં ભયંકર દુકાળ પડ્યો.
આકાશમાંથી વરસાદનું એક ટીપું પડ્યું નહીં. ખેતરો સુકાઈ ગયા, કૂવા ખાલીખમ થઈ ગયા અને લોકો ભૂખે મરવા માંડ્યા. કાળુના ખેતરમાં પણ કંઈ પાક્યું નહીં. ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું. કાળુએ અનેક જગ્યાએ મદદ માંગી, પણ કોઈ મદદ કરતું નહોતું. અંતે કાળુને મજબૂરીમાં સાહુકાર મોતીલાલ પાસે જવું પડ્યું. કાળુએ માથું ઝુકાવીને મોતીલાલને કહ્યું કે સાહુકાર શેઠ, મારા ઉપર દયા કરો. દુકાળના કારણે મારા ખેતરમાં કાંઈ પાક્યું નથી. મારા છોકરા ભૂખે મરે છે. મને થોડાક પૈસા વ્યાજે આપો, જેથી કરીને હું થોડુંક અનાજ ખરીદી શકું. જેવો વરસાદ આવશે અને પાક થશે એટલે તરત જ હું તમારા પૈસા વ્યાજ સહિત પાછા આપી દઈશ. મોતીલાલના ચહેરા ઉપર એક ક્રૂર સ્મિત આવ્યું. એણે કાળુની મજબૂરી જોઈ લીધી હતી. ઓહો હો કાળુ, તું મારી પાસે આવ્યો? તું તો બહુ ઈમાનદાર બને છે ને? તારી પાસે ગીરવે મૂકવા માટે શું છે? તારું નાનકડું ઝૂંપડું કે સુકાયેલું ખેતર? કાળુ આજીજી કરતા બોલ્યો કે શેઠ, મારી પાસે બીજું કાંઈ નથી, પણ હું તમને વચન આપું છું કે હું તમારા પૈસા જરૂર પાછા આપી દઈશ. મારી ઈમાનદારી જ મારી મૂડી છે. મોતીલાલે હસીને કહ્યું, તારી ઈમાનદારી? એનાથી મારું પેટ નહીં ભરાય. સાંભળ, મારી એક શરત છે. હું તને 10 સોનામોર આપીશ, પણ તારે મને એક કાગળ ઉપર લખી આપવું પડશે કે જો તું 8 દિવસમાં પૈસા પાછા નહીં આપે તો તારી આંખો મારી થઈ જશે. એટલે કે તારે મને તારી આંખો આપી દેવી પડશે. અને જો તું પૈસા પાછા આપીશ તો તારી આંખો તારી અને મારા પૈસા મારા. એટલે કાળુ ચોંકી ગયો, મારી આંખો? આ તમે શું બોલો છો શેઠ?
આંખો વગર હું કેવી રીતે જીવી શકીશ? કેવી રીતે કામ કરીશ? મોતીલાલ ક્રૂરતાથી હસ્યો. આજ મારી શરત છે, તને મંજૂર હોય તો પૈસા મળશે, નહીતર જા ભૂખે મર. એટલે કાળુ ધ્રુજી ઉઠ્યો. એના મનમાં પુત્રોના ભૂખા ચહેરા તરવરવા લાગ્યા. એને થયું કે આંખો વગર જીવવું મુશ્કેલ છે, પણ બાળકોને ભૂખે મરતા જોવા એ એનાથી પણ મોટું દુઃખ છે. અંતે ભારે હૃદયે કાળુએ મોતીલાલની શરત માની લીધી. એણે કાગળ ઉપર અંગૂઠાનું નિશાન કર્યું અને 10 સોનામોર લઈ લીધી. કાળુ એ પૈસાથી અનાજ ખરીદીને ઘેર ગયો. કમળી અને બાળકો ખુશ થયા કે આજે એમને ખાવાનું મળશે. પણ કાળુના મનમાં ચિંતા હતી, 8 દિવસમાં એ પૈસા ક્યાંથી લાવશે? કાળુએ દિવસ રાત મહેનત કરી. એણે ખેતરમાં ફરી વાવણી કરી, પાણી માટે કોશિશ કરી, પણ વરસાદ નહોતો પડતો. આમ આઠમો દિવસ આવી ગયો, પણ કાળુ પૈસા ભેગા કરી શક્યો નહીં. કાળુ ખૂબ દુખી હતો. એણે પોતાની પત્નીને બધી વાત કરી એટલે કમળી પણ રડવા લાગી. હવે શું થશે નાથ? તમે આંખો વગર કેવી રીતે જીવી શકશો? કાળુએ કહ્યું કે પ્રિયે, મને ઈશ્વર ઉપર ભરોસો છે. એ ક્યારેય કોઈ ભલા માણસને તકલીફમાં જોતા નથી. બીજી બાજુ મોતીલાલ સાહુકાર તો કાળુની આંખો મેળવવા માટે ખુશખુશાલ હતો. એણે તો સવારથી જ પોતાના માણસોને કાળુને પકડી લાવવા મોકલી દીધા. જેવો કાળુ મોતીલાલના ઘરે પહોંચ્યો કે તરત જ મોતીલાલે એને પકડી લીધો. લાવ કાળુ, મારી શરત મુજબ તારી આંખો લાવ. કાળુએ આજીજી કરી કે શેઠ, મને થોડો વધુ સમય આપો, વરસાદ પડશે એટલે હું તમારા પૈસા જરૂર પાછા આપી દઈશ. એટલે મોતીલાલે હસીને કહ્યું, ના રે ના ભાઈ, શરત શરત હોય છે, લાવ તારી આંખો.
આ કાગળ ઉપર તે અંગૂઠો માર્યો છે. મોતીલાલ કાળુને પકડીને ગામની પંચાયતમાં લઈ ગયો. ત્યાં ગામના મુખી અને બીજા વડીલો બેઠા હતા. મોતીલાલે બધી વાત કરી અને કાગળ બતાવ્યો. મુખીએ કાગળ વાંચ્યો. એમને પણ આશ્ચર્ય થયું કે કોઈ આવો કાગળ કેવી રીતે લખી શકે? મુખીએ કાળુને પૂછ્યું કે કાળુ, આ સાચું છે? તે તારી આંખો આપવાનું વચન આપ્યું તું? એટલે કાળુએ નીચું માથું રાખીને કહ્યું કે હા મુખીજી, મેં મારા બાળકોને ભૂખથી બચાવવા માટે આ વચન આપ્યું હતું, પણ હવે હું શું કરું? મુખી અને ગામના લોકો દુખી થયા. એમને મોતીલાલની ક્રૂરતા ઉપર ગુસ્સો આવ્યો, પણ શરત તો શરત હતી. ત્યાં જ અચાનક એક વૃદ્ધ સાધુ પંચાયતમાં આવી પહોંચ્યા. એમનો ચહેરો દિવ્ય હતો અને આંખોમાં કરુણા છલકતી હતી. ગામના લોકો એમને માન આપતા. સાધુએ બધી વાત સાંભળી. એટલે સાધુએ મોતીલાલને પૂછ્યું કે સાહુકાર, આ કાગળમાં તમે શું લખાવ્યું છે? એટલે મોતીલાલે ગર્વથી કહ્યું કે મહારાજ, મેં લખાવ્યું છે કે જો કાળું પૈસા પાછા નહીં આપે તો તે મને એની આંખો આપી દેશે. એટલે સાધુએ હસીને કહ્યું, બહુ સરસ, પણ શું તને ખબર છે કે આંખો કેવી રીતે લેવાય? આંખો કાઢવાથી તો કાળું મરી જશે. શું તને મરેલા માણસની આંખો જોઈએ છે? એટલે મોતીલાલ ચોંકી ગયો અને બોલ્યો, ના મહારાજ, મારે જીવતો કાળું જોઈએ છે, જેથી હું એની આંખો લઈ શકું. એટલે સાધુએ કહ્યું, તો સાંભળ, તારા કાગળમાં એમ નથી લખ્યું કે તારે કાળુને જીવતો રાખવાનો છે. ફક્ત એટલું જ લખ્યું છે કે એ એની આંખો આપી દેશે અને તારી શરત મુજબ કાળુએ ફક્ત આંખો આપવાની છે.
એના શરીરમાંથી લોહીનું એક ટીપું પણ બહાર ન પડવું જોઈએ કે એને જરા પણ ઈજા ન થવી જોઈએ. જો આવું થાય તો કાગળની શરત તૂટશે. આ સાંભળીને મોતીલાલ સ્તબ્ધ થઈ ગયો. એણે કાગળ ફરી વાંચ્યો. ખરેખર એમાં એવું ક્યાંય લખ્યું નહોતું કે કાળુ જીવતો રહેવો જોઈએ કે એને ઈજા થવી જોઈએ. આંખ કાઢવા જતા તો કાળુ મરી જ જાય અને લોહી પણ નીકળે. આ તો બહુ મુશ્કેલ શરત હતી. એટલે મોતીલાલ ગભરાઈ ગયો. એને પોતાની ચાલાકી ભારે પડી ગઈ. એટલે એણે સાધુને કહ્યું કે મહારાજ, આ તો કેમ શક્ય બને? એટલે સાધુએ કહ્યું, જો તારી શરત મુજબ આંખો લેવી હોય તો લે, પણ શરત એ જ રહેશે કે કાળુને જરા પણ ઈજા ન થવી જોઈએ અને એક પણ ટીપું લોહી ન નીકળવું જોઈએ. જો તું એમ ન કરી શકે તો કાળુના પૈસા તારે માફ કરવા પડશે અને તારે એને 10 સોનામોર પાછી આપવી પડશે, કારણ કે તારી શરત અશક્ય છે. એટલે મોતીલાલનું મોઢું ઉતરી ગયું. એ સમજી ગયો કે સાધુએ એની ચાલ પકડી લીધી છે. એને કાળુની આંખો જોઈતી હતી, પણ એને જીવતો પણ રાખવો તો, પણ આંખો કાઢ્યા વગર એ શક્ય નહોતું. એણે કાળુ પાસેથી 10 સોનામોર પાછી લેવાની આશા પણ છોડી દીધી. આખરે મોતીલાલે હાર માની અને કહ્યું, ના મહારાજ, હું આ શરત પૂરી નહીં કરી શકું. એટલે સાધુએ હસીને કહ્યું કે તો પછી કાળુને મુક્ત કર અને એના પૈસા માફ કર, અને હા, તારે કાળુને 10 સોનામોર પાછી આપવી પડશે, કારણ કે તે એક ભલા માણસને ખોટી રીતે હેરાન કર્યો છે.
મોતીલાલને મજબૂરીમાં કાળુને છોડવો પડ્યો અને 10 સોનામોર પાછી આપવી પડી. આ બધું જોઈને કાળુ ખુશ થઈ ગયો. એણે સાધુનો આભાર માન્યો. પંચાયતમાં આ ઘટના બન્યા પછી સાહુકાર મોતીલાલની આબરૂ આખા ગામમાં ખરાબ થઈ ગઈ. લોકો એની ક્રૂરતા અને લોભ વિશે જાણતા હતા, પણ હવે એની લુચ્ચાઈ પણ જગ જાહેર થઈ ગઈ હતી. કોઈ એની સાથે વેપાર કરવા તૈયાર નહોતું. લોકો એની દુકાનેથી સામાન ખરીદવાનું પણ ટાળવા લાગ્યા. મોતીલાલનું ધન ધીમે ધીમે ઘટવા લાગ્યું. એને કોઈ પૈસા આપતું નહીં અને એના જૂના દેવાદારો પણ સાધુના કહેવાથી એના પૈસા પાછા ન આપતા. મોતીલાલની દુકાન સુકાઈ ગઈ, એના માણસો ભાગી ગયા અને એની પાસે કશું જ રહ્યું નહીં. લોભ અને ક્રૂરતાના કારણે એણે પોતાની જાતને જ બરબાદ કરી દીધી. જોત જોતામાં મોતીલાલ ગામનો સૌથી ગરીબ અને નિરાધાર વ્યક્તિ બની ગયો. એને સમજાયું કે કરણી એવી ભરણી, જેવું કર્યું તું એવું જ ભોગવવું પડ્યું. બીજી બાજુ કાળુના જીવનમાં મોટો બદલાવ આવ્યો. સાધુએ જે 10 સોનામોર મોતીલાલ પાસેથી અપાવી હતી, એનાથી કાળુએ ફરીથી ખેતી શરૂ કરી. થોડા જ દિવસોમાં આકાશમાં ઘેરા વાદળો ઘેરાયા અને મુસળધાર વરસાદ પડ્યો. કાળુના ખેતરમાં સોના જેવો પાક પાક્યો. કાળુની ઈમાનદારી, સંતોષ અને ભલાઈથી આખા ગામના લોકો ખુશ હતા. સાધુની વાત સાંભળીને સૌને કાળુ ઉપર વિશ્વાસ બેસી ગયો.
ગામના લોકોએ કાળુને મદદ કરી, એને ખેતીમાં મદદ કરી અને એને થોડુંક ધન પણ આપ્યું. ધીમે ધીમે કાળુ ગામનો સૌથી સમૃદ્ધ અને આદરણીય વ્યક્તિ બની ગયો. કાળુએ પોતાની સમૃદ્ધિનો ઉપયોગ ગામના ભલા માટે કર્યો. એણે ગામમાં કૂવા ખોદાવ્યા, શાળા ખોલી અને ગરીબ લોકોને મદદ કરી. એ ક્યારેય ભૂલ્યો નહીં કે એ ગરીબ હતો અને એને મુશ્કેલી પડી હતી. એ હંમેશા નમ્ર અને ભલો જ રહ્યો. કાળુનું સુખ જોઈને મોતીલાલને પસ્તાવો થવા માંડ્યો. એણે પોતાની ભૂલો સ્વીકારી લીધી. એક દિવસ મોતીલાલ કાળુ પાસે આવ્યો અને માફી માંગી. કાળુનું દિલ મોટું હતું. એણે મોતીલાલને માફ કરી દીધો અને તેને પોતાના ખેતરમાં કામ આપ્યું. આમાં વાર્તા આપણને શીખવે છે કે સારા કર્મોનું ફળ હંમેશા સારું મળે છે અને ખરાબ કર્મોનું ફળ ભોગવવું જ પડે છે.